હેલો એવરી વન જેમ કે યશભાઈએ કહ્યું કે ઇટ ઇઝ ઓલ અબાઉટ ધ ઇમોશનલ માનસિક સ્થિતિના બારેમાં છે તો આપણે એક ટ્રેડિંગ જે આપણે કરી રહ્યા છીએ ટ્રેડિંગ એન્ડ ઇન્વેસ્ટિંગ જે એક્ટિવિટી એમાં બે વસ્તુનો સરખો રોલ હોય છે ઇનફેક્ટ આપણે આ ડિસ્કશન પતાવીશું પછી તમને લાગશે તમને તમને એ રિયલાઇઝ થશે કે માર્કેટ સાયકોલોજીનો તમારી માઇન્ડસેટનો વધારે રોલ હોય છે અને ધ ટુ થિંગ્સ દેટ ઇન ટુ પ્લે ઇઝ એક તો આપણી છે ટેકનિકલ સ્કિલ અને બીજી છે આપણી માઇન્ડસેટ જે આપણું ટ્રેડિંગ સાયકોલોજી છે હવે આપણે બધા જે ટાઈપના પ્લેયર્સ હોય છે અલગ અલગ ટાઈપના પ્લેયર્સ હોય છે ટ્રેડર્સ હોય ઇન્વેસ્ટર હોય શોર્ટ ટર્મ મીડિયમ ટર્મ લોંગ ટર્મ આ બધા જે મહારથીઓ ટ્રેડ કરતા હોય છે ઓલ ઓફ ધ મેન ટુ ધ માર્કેટ એ બધા અલગ અલગ પોતાની સાયકોલોજી લાવીને ટ્રેડ કરતા હોય છે રાઈટ તો સ્પાઇટ ઓફ જેટલા પણ ડિફરન્ટ પ્લેયર્સ છે ડિફરન્ટ અલગ અલગ માઇન્ડસેટ છે એક અમુક મિસ્ટેક્સ એવી છે ભૂલો એવી છે જે હરેક તમારા ટ્રેડિંગ કે ઇન્વેસ્ટિંગ કરિયરમાં હરેક જણ કરે જ છે તમે પણ કરી છે મેં પણ ક્યારે ને ક્યારે કરી છે બિકોઝ આઈ હે સ્ટાર્ટેડ મારી જર્ની રાઈટ ફ્રોમ ધ સ્ક્રેચ કે કેવી રીતના માર્કેટ ટ્રેડ કરવું એ નથી તો આ એક એવી અમુક બેઝિક ભૂલો છે જેને બાર હું વાત કરવા માંગુ છું અને આ આપણે એટલા માટે વાત કરી રહ્યા છે કારણ કે ઓલ ગુડ ન્યૂઝ એન્ડ બેડ ન્યૂઝ બોથ ગુડ ન્યૂઝ સૌથી પહેલાં બેડ ન્યૂઝ બેડ ન્યૂઝ એ છે કે આ આપણા હરેક ટ્રેડિંગ ઇન્વેસ્ટમેન્ટ એક્ટિવિટીમાં દેખાય જ છે ક્યાં ને ક્યાં આપણે મિસ્ટેક કરીએ જ છે બટ ગુડ ન્યૂઝ એ છે કે આ બધી મિસ્ટેક્સને આપણે ઓવરકમ કરી અને એનાથી ઉપર વિન થઈ શકીએ છીએ ઇટ ઇઝ વેરી મચ પોસિબલ પણ એ પોસિબિલિટી ત્યારે જ આવે જ્યારે આપણે અવેરનેસમાં હોઈએ ઘણીવાર આપણે અવેરનેસ નથી હોતા કે આપણે કઈ મિસ્ટેક કરી રહ્યા છે ને એટલા માટે મિસ્ટેક રિપીટ થતી જાય છે અમુક ટ્રેડર્સ એન્ડ ઇન્વેસ્ટર્સ માટે તો લાઈફટાઇમ નીકળી જાય છે મિસ્ટેક્સ કરતા-કરતા સો વાય નોટ અન્ડરસ્ટેન્ડિંગ પર જાણ કરીયે કે મિસ્ટેક શું છે રાઈટ સો એક સેવન મોસ્ટ કોમન ટ્રેડિંગ મિસ્ટેક્સ ટ્રેડિંગ એન્ડ ઇન્વેસ્ટમેન્ટ મિસ્ટેક્સ ની આપણે ચર્ચા કરીશું અહીંયા સૌથી પહેલી ટ્રેડિંગ મિસ્ટેક ની વાત કરે તો એ છે કે સો ઓફન આપણે ટ્રેડ એન્ડ ઇન્વેસ્ટ કરે બેસ્ડ ઓન ટિપ્સ કોલ્સ ન્યૂઝ એન્ડ એવ્યુઝ ધારો કે એક એક્ઝામ્પલ આપું બેંક નિફ્ટી હમણાં ટ્રેડ કરે છે છપ્પન હજાર ફોર ઇન્સ્ટન્સ તમારે ટ્રેડિંગના પ્લાન સાથે તૈયાર છો તમારી ટ્રેડિંગની સિસ્ટમ છે તમે ટ્રેડિંગ સિસ્ટમ સાથે તૈયાર છો કે મારે આ સિસ્ટમ લગાડીને મને ટ્રેડ કરવાનું છે જસ્ટ બિફોર તમારું જસ્ટ બિફોર માર્કેટ ખુલે છે ને તમે તૈયાર છો તમારો ટ્રેડ નાખવા માટે ઓન ધ લોંગ સાઈડ તમારી તમારા ફ્રેન્ડ જોડે વાત થાય છે અને તમારો ફ્રેન્ડ તમને એક અલગ ટાઈપની ટીપ આપે છે કે યાર બેંક નિફ્ટીમાં તો મને શોર્ટ જવાનું લાગે છે આઈ ડોન્ટ થિંક યુ શૂડ ગો લોંગ મારી પાસે એક જબરદસ્ત ટીપ આવી છે અને માર્કેટ પડવાનું છે મને લાગે તને શોર્ટ કરવું જોઈએ એન્ડ એઝ સુન એઝ યુ યુ લિસન ટુ દેટ તમારું માઇન્ડ ચેન્જ થઈ જાય છે ઇન્સ્ટેટ ઓફ ગોઈંગ લોંગ તમે એક શોર્ટ ટ્રેડ નાખી દો છો ને એઝ નેચર વુડ હેવ ઇટ બેંક નિફ્ટી નીચેની બદલે ઉપર જાય છે એક્ઝેક્ટલી જેમ તમારા ટ્રેડિંગ પ્લાનમાં તમે વિચાર્યું હતું એમ પણ અનફોર્ચ્યુનેટલી તમે એ તમારા ટ્રેડિંગ પ્લાન પર વિશ્વાસ ઓછો કરી અને તમારા ફ્રેન્ડની ટીપ પર વિશ્વાસ વધારે કરી અને તમે એક રોંગ ટ્રેડ લઈ લીધો કેટલી વાર આપણા બધા સાથે આવું જ થતું હોય છે કે બહારની કોઈ ટીપ મળી આપણે લ્યોર થઈ જઈએ આપણે ઉકસાઈ જઈએ અને આપણે ટીપ કાં તો કોઈ રૂમર આવે એના બેઝિસ પર આપણે આપણું ટ્રેડ નાખી દઈએ ઓનલી ટુ રિપેન્ટ લેટર પછી આપણને હર વખતે પછતાવો થતો હોય છે બટ ધ અનફોર્ચ્યુનેટ પાર્ટ ઇઝ કે આપણે એવું કેમ કરીએ છીએ જાણો છો તમે કે સમટાઇમ્સ એ જે ટીપ છે અને એ જે રૂમર છે એ ક્યારેક ક્યારેક ચાલી પણ જાય છે એન્ડ દેટ ઇઝ વાય વી ફીલ કે જો લાસ્ટ ટાઈમ ચાલ્યું હતું ને તો આ વખતે પણ ચાલશે બધ ધ થિંગ ઇઝ ગાઈઝ કે આ જે બધું બધું જે છે ને આપણું આખું ટ્રેડિંગ એન્ડ ઇન્વેસ્ટમેન્ટ આપણે જે હંમેશા કહીએ છીએ કે ટ્રેડિંગ એન્ડ ઇન્વેસ્ટમેન્ટ એક બિઝનેસ જેવું છે અગર તમે ઈચ્છતા હો કે આ ટ્રેડિંગ એન્ડ ઇન્વેસ્ટમેન્ટમાંથી તમને જાણે કે બીજા કોઈ બિઝનેસમાંથી કહેવું તો આપણને રેગ્યુલર ઇન્કમ મળે અગર તમારું ઇન્ટેન્શન એ છે કે ટ્રેડિંગ એન્ડ ઇન્વેસ્ટમેન્ટ બિઝનેસમાંથી પણ તમને એક રેગ્યુલર ઇન્કમ મળે તો તમારે આ ટ્રેડિંગ એન્ડ ઇન્વેસ્ટમેન્ટને એક બિઝનેસની જેમ લેવું પડશે બિઝનેસમાં કેવું હોય બિઝનેસમાં તમે એક પર્ટિક્યુલર ટાઈપ ઓફ ઇનપુટ નાખો અને એ ઇનપુટ ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ સેમ ઇનપુટ હોય તો તમને સેમ આઉટપુટ મળે ઇટ્સ ઓલ અબાઉટ ધ ઇનપુટ એન્ડ આઉટપુટ નો વોટ ધ મિસ્ટેક આપણે જે ટ્રેડિંગ એન્ડ ઇન્વેસ્ટમેન્ટમાં કરે છે એ એ છે કે આપણે ઇનપુટ અલગ અલગ નાખતા હોઈએ છીએ પણ એક્સપેક્ટ એ કરતા હોઈએ છીએ કે મને આઉટપુટ એક જ મળે જે છે કે પ્રોફિટ્સ એ કેવી રીતના પોસિબલ થવાનું છે માય ફ્રેન્ડ્સ ક્યારેક આપણે ટ્રેડિંગ ટિપ્સથી ક્યારેક આપણે ટીપ્સથી ટ્રેડ કરે ક્યારેક રૂમર્સથી ટ્રેડ કરે ક્યારેક ટીવીમાં કોઈ એક્સપર્ટનો કોલ જોઈ લીધો તો આપણે એ ટ્રેડ લઈ લીધો ક્યારેક કોઈ ન્યૂઝ મળે કોઈ વોર કે એક્સેટ્રા એના પરથી ટ્રેડ લઈ લીધો વન્સ વી આપણે અલગ અલગ ઇનપુટ્સ નાખીએ તો આપણને અલગ અલગ આઉટપુટ જ મળવાના છે અલગ અલગ આઉટપુટ જાણે બહુ મોટો પ્રોફિટ થશે ક્યારેક નાનો પ્રોફિટ થશે ક્યારે બહુ મોટો લોસ થશે ક્યારે બહુ નાનો લોસ થશે ક્યારેક નો પ્રોફિટ પૂરનો લોસ આપણે એ એક વિશેષ સર્કલમાં ફસાયા જ રહીશું સો ધ આઈડિયલ થિંગ આ ટ્રેડિંગ મિસ્ટેકમાંથી બહાર આવવાનું એક જ સોલ્યુશન છે કે તમારું ઇનપુટ જે છે એ સેમ રાખો અને એ છે એક જ વસ્તુ આપણા કંટ્રોલમાં છે એ છે આપણું ટ્રેડિંગ પ્લાન આપણું જે ઇનપુટ છે આપણા કંટ્રોલમાં છે આઉટપુટ આપણા કંટ્રોલમાં નથી લેકિન એક એક વસ્તુ હું કહેવા માગીશ કે એક વસ્તુ શ્યોર છે કે આપણું ઇનપુટ અગર સેમ હશે ને તો આપણને આઉટપુટ સેમ મળશે દેટ ઇઝ હાઉ ઇટ ઇઝ સો ઓલવેઝ કીપ યોર ટ્રેડિંગ ઇનપુટ ધ સેમ વિચ ઇઝ તમારો ટ્રેડિંગ પ્લાન છે દેટ ટેક્સ મી ટુ ધ સેકન્ડ ટ્રેડિંગ મિસ્ટેક જે આપણે કરીએ છીએ કે આપણે કોઈ બી સિસ્ટમ કે મેથડ કે સ્ટ્રેટેજી વગર ટ્રેડ કરીએ છીએ આપણે જરૂરી નથી માનતા કે કોઈ સિસ્ટમ કે સ્ટ્રેટેજી હોય હું ઓન એન એવરેજ અમે લાસ્ટ ફિફ્ટીન ઇયર્સથી જે લોકોને શીખવાડીએ છીએ એન્ડ ધ મોસ્ટ કોમન થિંગ જે લોકો અમને આવીને કે જ્યારે અમને સૌથી પહેલાં શીખવા આવે એમને પૂછે કે તમે કેવી રીતના ટ્રેડ કરો છો તો દિસ એ ઓલ ડિફરન્ટ ડિફરન્ટ કાઇન્ડ્સ ઓફ જેમ આપણે ફર્સ્ટ પોઈન્ટમાં વાત કરી અલગ અલગ સોર્સેસથી ટ્રેડ કરે છે વિચ મીન્સ મોર દેન નાઇન્ટી પર્સેન્ટ ઓફ ટ્રેડર્સ એન્ડ ઇન્વેસ્ટર્સ એ લોકો પાસે કોઈ સિસ્ટમ કે સ્ટ્રેટેજી કે પ્લાન પૂરતો જ નથી ના અગેન આપણે અગર બિઝનેસના એક્ઝામ્પલ પર પાછા જઈએ તો શું થશે કે આપણે કોઈ સિસ્ટમ અને પ્લાન વગર ટ્રેડ કરીએ તો ઇટ ઇઝ એઝ ગુડ એઝ કે આપણે ઇનપુટ અલગ અલગ આપી રહ્યા છે એક સિસ્ટમ અને સ્ટ્રેટેજી અને પ્લાન હોવાનો મતલબ એ છે કે આપણે બિઝનેસને સિસ્ટમેટિક રીતના ચલાવી રહ્યા છે તમને ખબર છે એક બિઝનેસની સ્પેશિયાલિટી શું હોય છે એ એ હોય છે કે હરેક સક્સેસફુલ બિઝનેસ સિસ્ટમ્સ અને પ્રોસેસીસ પર ચાલતો હોય છે કોઈ બી સક્સેસફુલ બિઝનેસ લઈ લો મોસ્ટ કોમન સપોઝ મેકડોનલ્સ જે ચલાવે છે એક બિઝનેસ છે રાઈટ એમાં કેવી રીતના છે એન્ડ પ્રોસેસ મેકડોનલ્ડ્સ ઓનર કે ફાઉન્ડર હરેક મેકડોનલ્ડ્સના ફ્રેન્ચાઇઝીમાં જઈને જોતા રહે કે તમે બરાબર કરો છો કે નહીં વાય ઇઝ દેટ સો બિકોઝ હી ઇઝ વેરી કોન્ફિડન્ટ કે એક પર્ટિક્યુલર સિસ્ટમ મેં સેટ કરી છે અને હરેક ફ્રેન્ચાઇઝીમાં એ સિસ્ટમ પ્રમાણે બધું ચાલી રહ્યું છે રાઈટ તો તમારા ટ્રેડિંગ બિઝનેસમાં તમે એવી કઈ સિસ્ટમ સેટ કરી છે જે ઓટોમેટિક ઓટોમેટિક બેઝિસ પર ચાલી રહી છે તમારે ઘડી ઘડી એમાં ચેક કરવાની જરૂર નથી દેટ મીન્સ તમારો ટ્રેડિંગ બિઝનેસ એટલો બોરિંગ બની ગયો છે કે તમારો ઈ બિઝનેસ ઓટોમેટ ઓટોમેટિક મોડ પર ચાલી રહ્યો છે જ્યારે તમારો બિઝનેસ એ લેવલ પર બનશે ત્યારે દેટ ઇઝ ધ ઓનલી ટાઈમ તમે સક્સેસફુલી એમાંથી પ્રોફિટ્સ કમાઈ શકશો અને કન્સિસ્ટન્ટ રિટર્ન્સ કમાઈ શકશો દેટ ઇઝ ધ હોલ પોઈન્ટ ફોર એક્ઝામ્પલ નો કે આપણે કોઈ બી સ્ટોક લઈ લઈએ સપોઝ એક આરઇસીનો સ્ટોક તમારા ટ્રેડિંગ સિસ્ટમમાં આવ્યો અને તમે સોચ્યું કે ચાલો આ સપોઝ હમણાં ચારસો રૂપિયા પર ટ્રેડ કરે છે લેટ મી બાય એટ એટ ફોર હંડ્રેડ પછી તમે જેવો બાય કરો તમે સાર્યું કે મેં ચારસો રૂપિયામાં લીધો છે અને મારો છે ત્રણસો એંસીનો છે પણ ઉપર મને ચારસો સાહીઠનો ટાર્ગેટ દેખાય છે ધીરે ધીરે અસુને તમે એમાં લોસ તમે ટ્રેડ લીધો તમારે સૌથી પહેલાં સ્ટોપલોસ નાખવાનો હોય રાઇટ પણ જરાક પણ ઉપર આવ્યો ટ્રેડ તો તમે એમાં પ્રોફિટ બુક કરી નાખો તમને ખબર છે તમારો સિસ્ટમ કે છે કે આ ફોર હંડ્રેડ સિક્સટીનું ટાર્ગેટ છે અને એઝ ઓફ એવરી જેમ દરેક સ્ટોકની મુવમેન્ટ હોય છે કોઈ સ્ટોક ચારસોથી ચારસો સાહીઠ એક લેવલમાં નથી જોતું પેલા ઉપર જાય ને પછી નાનું રિટ્રેસમેન્ટ આવે પછી પાછું ઉપર જાય તમારો સિસ્ટમ કે પ્લાન એવી રીતે હતો જ નહીં સ્ટ્રોંગ કે તમે વેઇટ કરો ઉપર જવા માટે તમે એક્ઝિટ કરી નાખી દેન અગેન યુ સ્ટાર્ટ રિપેન્ટિંગ ટ્રેડ બરાબર થયો પાછા તમે ઇન કરો પાછા આઉટ કરો આખો જે ટ્રેડ એકદમ સિમ્પલ હતો પ્રોફિટ મેકિંગ સિસ્ટમ હતી સ્ટ્રેટેજી હતી એને તમે આખી કન્ફ્યુઝ કરીને એનું આખું યુ મેડ અ મેસ આઉટ ઓફ તમને ખબર છે આવું કેમ થાય બીકોઝ તમે તમારા સિસ્ટમ અને પ્લાન પર પાક્કા નથી ઉતરતા यू डू नॉट है यु आर नॉट कॉन्फिडेंट कि आ सीस्टम और प्लेन वर्क करते यू नो ऑलवेज अमरे स्टूडेंट्स में एक यू नो वी हेव द सेम ऑलवेज जरा मैंने शीखवाड़े हाउ टू सक्सेसफुली ट्रेडिंग इन्वेस्ट यू ऑलवेज टेक इट ट्रेड एज पर द्लाना ज्लान है इस हिसाब से ट्रेड करो तो तुम ट्रेडिंग एंड इन्वेस्टमेंट ने एक सक्सेसफुल बिजनेस बना सकस राइट देट लीज जस्ट टू द थर्ड ट्रेडिंग मिस्टेक जो बहुत ऑफ आप करता हो पोअर एक्सिक्यूशन ગોઈંગ બેક ટુ ધ આરિફ એક્ઝામ્પલ જે આપણે સેકન્ડ ટ્રેડિંગ મિસ્ટેકમાં ડિસ્કસ કરી કે તમારું જે એક્ઝિક્યુશન હતું જે મેં જે ફોર પર બાય પ્રાઇસ નાખી હતી તો તમારું એક્ઝિક્યુશન એ છે કે છે કે નીચે આવશે તો થ્રી હંડ્રેડ એન્ડ એટી પર હું મારો લોસ સેટ કરીશ અને ઉપર જશો તો ફોર સિક્સટી પર મારો પ્રોફિટ બુક કરીશ પણ તમે અધીરા થઈ ગયા મે બી તમારે યુ નો યુ સ્પોક ટુ અ ફ્રેન્ડ કે તમે કોઈ ટીવીના ન્યૂઝ જોઈ લીધા મે બી તમે ઇમોશનલી ડિસ્ટર્બ હતા વોટ એવર કુડ બી ધ રીઝન પણ તમે એને ફોર હંડ્રેડ થર્ટીમાં પ્રોફિટ બુક કરી નાખી અને તમે એક્ઝિટ થઈ ગયા ઇનિશિયલી તો તમે ખુશ થયા કે ચાલો મેં પ્રોફિટ એટલીસ્ટ ટ્રેડ મને પ્રોફિટ આપીને ગયો બટ જેમ જેમ તમે સ્ટોક ટ્રેક કરો છો તમે જોયું કે ઇઝીલી એક ધારે ફોર હંડ્રેડ થર્ટી ટુ ફોર હંડ્રેડ સિક્સટી ગયો આર સરપ્રાઇઝ કે મેં કેમ એક્ઝિટ કરી નાખ્યું અને એ પછતાવામાં તમે પાછું બીજું વાર એને ફોર હંડ્રેડ સિક્સટીની ઉપર લેવાની ટ્રાય કરી વિદાઉટ લુકિંગ કે હવે તમારું રિસ્ક એટલું છે અને પછી નીચે આવીને તમારો પાછો સ્ટોપમાં સેટ થઈ ગયો એટલે તમે જે પ્રોફિટ બુક કર્યું હતું એ પણ તમારા અકાઉન્ટમાંથી વયું ગયું ના ઓલ ધીઝ આર એક્ઝામ્પલ્સ ઓફ પુઅર એક્ઝિક્યુશન ત્રણ રીતના આપણે પુઅર એક્ઝિક્યુશન કરી રહ્યા હોય છે સૌથી પહેલાં જે મેં એક્સપ્લેન કર્યું કે આપણે અર્લી લોસિસ અર્લી પ્રોફિટ્સ બુક કરીએ છીએ વિચ મીન્સ જે તમારો સિસ્ટમ જે કીધું જ્યાં પ્રોફિટ બુક કરવાનું તમે ત્યાં નથી કરતા તમે એને પહેલાં કરી નાખો છો દેટ ઇઝ પુઅર એક્ઝિક્યુશન કે તમે તમારી સિસ્ટમ ઇફેક્ટિવલી એક્ઝિક્યુટ નથી કરી રહ્યા સેકન્ડ પુઅર એક્ઝિક્યુશન હોય છે કે આપણે સ્ટોપ લોસિસ સ્કીપ કરી નાખીએ છીએ ફોર ઇન્સ્ટન્સ તમે ચારસો બાય કરો ને તમારી સિસ્ટમ કે છે કે થ્રી હન્ડ્રેડ એન્ડ એટી તમારો સ્ટોપલોસ છે બટ વેન ધ સ્ટોક અપ્રોચેસ થ્રી એટી ત્યારે મનમાં થોડીક લાલચ લાગે એમ લાગે ના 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 માર્કેટ તો સારું લાગે છે સ્ટોકની હાયર ટાઈમ ફ્રેમ તો સારી લાગે છે મે બી આઈ શુડ વેટ મે બી હું બીજા પાંચ પોઈન્ટ વેટ કરી રહ્યો થ્રી સેવન્ટી ફાઇવ પર મારો લોસ રાખો અને જ્યારે થ્રી સેવન્ટી પર પ્રાઇસ આવે છે ત્યારે માર્કેટ તમને ચિલ્લાવીને કહી રહ્યું છે ઇન અ વે દેટ પ્લીઝ બુક એમ ગોઈંગ ડાઉન પણ તમે તમારી જે હોપની અંદરનું જે છે જે આપણું કલ્ચરલ યુ નો અપબ્રિંગિંગમાં આપણને શીખવાડે છે કે લેવલ લૂઝ હોપ એ તમે જાગૃત રાખીને દેન અગેન યુ સ્ટાર્ટ હોપિંગ કે ઓવરઓલ માર્કેટ તો સારું છે આ સેક્ટરના બીજા બધા સ્ટોક્સ પણ સારું પરફોર્મ કરે છે સો દે ઇઝ નો રીઝન આ સ્ટોક નીચે જવું જોઈએ પછી તમે અગેન યુ વોન્ટ ટુ વેટ થ્રી સિક્સટી ફાઈ થ્રી ફિફ્ટી અને દેન ધ સ્ટોક કીપ્સ પ્લમિટિંગ ગોડ ફોર બિટ એન્ડ યુ લુઝ સો મચ ઓફ ઓફેટ હેપ આ કેમ થયું બિકોઝ તમે એક્ઝિક્યુટ નહીં કર્યો તમારો સિસ્ટમ અને પ્રોસેસ સિસ્ટમ અને પ્લાન ધ વે ઇટ હેડ ટુ બી એક્ઝિક્યુટ તમારે એક્ઝિક્યુટ કરવાનું હતું થ્રી હંડ્રેન્ડ એટીમાં સ્ટોપલોસ નાખી દે વિદાઉટ એની ઇમોશનલ બાયસ કોઈ ઇમોશનલ ડિસિઝન વગર જેમ સિસ્ટમ કે છે થ્રી એટી તમારે થ્રી એટી પર એક્ઝિક્યુટ કરવાનું દેટ ઇઝ ધ ટ્રેડિંગ મિસ્ટેક મેડ મીડિયા એન્ડ થર્ડ વે કે આપણે આપણો સ્ટોપલોસ ઘડી ઘડી રિવાઇઝ કરીએ છીએ ઇન ધિસ કેસ જેમ આપણે ત્રણસો એસીથી ત્રણસો પાંસઠ ત્રણસો પાંસઠથી ત્રણસો પચાસ અગેન એન્ડ અગેન ઉપર નીચે થઈ થઈને રિવાઇઝ કરે છે સ્ટોપલોસ અને એની આખો ટ્રેડ મેસ બની જાય છે યુ નો બેથી ત્રણ વાર અગર આપણે ડિસિશનને મલ કરીએ ઓવર એન્ડ ઓવર અગેન સાય સાયકોલોજીસ્ટ એ કહે છે કે દેન આપણે આપણી ઓવરઓલ ડિસિશન મેકિંગ એબિલિટીને ડાઉટ કરવા લાગે જે ઇન ટર્ન આપણી સેલ્ફ એસ્ટીમને ઇમ્પેક્ટ કરે છે તમે આ જ રિપીટ તમે આ જ બિહેવિયર અગર ત્રણથી ચાર વાર રિપીટ કરશો તો તમને તમારા પર સેલ્ફ ડાઉટ આવી જશે કે મે બી આઈ એમ નોટ ગુડ ઇનફ ટુ ટ્રેડ મે બી મારામાં એ છે જ નહીં મે બી આઈ ડોન્ટ હેવ દેટ થિંગ કે હું ટ્રેડ કરીને પૈસા કમાઈ શકું ઓર મે બી ટુ સમ એક્સટેન્ડ અગર આ બિહેવિયર રિપીટ થાય ઓફ પોર એક્ઝિક્યુશન એન્ડ ઇન ઇન ડિસિશન મેકિંગ તો મે બી આપણે ઘણીવાર એ કન્ક્લુઝન પર આવી જઈએ દેટ મે બી હું લાઈફના કોઈ ડિસિઝન બરાબર નથી લઈ શકું તો તમે તમે ઇફ યુ ઇફ યુ ઇફ યુ ધ્યાનથી અગર તમે જોશો તો આપણે જે ટ્રેડિંગમાં જે બિહેવિયર દેખાડીએ છીએ ટ્રેડિંગ એન્ડ ઇન્વેસ્ટિંગમાં એ ઇવેન્ચ્યુઅલી આપણી લાઈફસ્ટાઈલ પર પણ ઇમ્પેક્ટ કરે છે રાઇટ ધો સમટાઇમ્સ સો મેની ટ્રેડર્સ સાથે હું વાત કરું તો કે યુ નો મેગ એમ વેરી આઈ એમ વેરી શ્યોર આ મારું અલગ છે અને ઓલું મારું અલગ છે હું ટ્રેડિંગ અને ઇન્વેસ્ટિંગમાં જે પણ મારું બિહેવિયર છે એ મારી પર્સનલ લાઈફમાં ઇમ્પેક્ટ નથી થતું પણ તમને એવું લાગે છે ફ્રોમ ફિફ્ટીન યર્સ હું આ વસ્તુ ડીલ કરું છું અને મને એક્ઝેક્ટલી આઈ નો હાઉ મારે સાયકોલોજી વર્ક્સ અને હાઉ ટ્રેનિંગ સાયકોલોજી વર્ક એટલે હું એટલા કોન્ફિડન્સથી કહું છું કે ઇવેન્ચ્યુઅલી આ બધી મિસ્ટેક્સ ઓવર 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 એન્ડ ઓવર અગેન રિપીટ કરશો તો સમ વે દે વીલ કીપ ક્રોપિંગ તમારી પર્સનલ લાઈફમાં પણ વિચ ઇઝ અ વેરી બિગ પ્રાઇઝ ટુ પે રાઇટ સો વાય નોટ અને આ બધી મિસ્ટેક્સ આપણે આપણને ખબર છે કે બહુ બેઝ લેવલ મિસ્ટેક્સ છે વાય નોટ ટેક ધ એક્શન રાઇટ નાવ કે આપણે એને બર્ડ પર જ નિપ કરે નોટ લેટ ઇટ રાઇસ કે આપણી પર્સનલ લાઈફ પર ઇમ્પેક્ટ થાય राइट सो द्स गो टू द फोर्थ ट्रेडिंग मिस्टेक जे है विच इज मोस्ट कॉमन मिस्टेक इज ट्रेडिंग विथ डिस्ट्रेक्शन दस डिस्ट्रेक्शन जो करेट होपेशियली इन दिस डे एंड एज एटलू मैसिव सोशल मीडिया न इन्फ्लुन्स है अपना पर तक खबर है अपने के बंबार्ड से थ्रू ऑल द मीडिया चैनल बी एट सोशल मीडिया होलिविजन हो न्यूज होॉसिप होट्रेक्शन विथ पीपुल કોન્સ્ટન્ટલી એક મોટો બરા છે ઇન્ફોર્મેશન જે આપણા માઇન્ડને આવી જ રહ્યો છે નવ ઇમેજિન કે તમે સવારના નીકળો તમારા ઘરેથી એ સોચીને કે અમારો ટ્રેડિંગ પ્લાન છે અને આનો ફોલો કરવાનો છું એઝ સોર એઝ યુ વર્ક જ્યાં બહુ બધા લોકોથી તમે સરાઉન્ડેડ છો બી ટ્રેડર્સ ઓ નોન ટ્રેડર્સ તમને કોન્સ્ટન્ટ ઇન્ફોર્મેશન મળી રહી છે નવ એ ઇન્ફોર્મેશન તમારા પ્લાનની ઉપર હાવી થઈ રહી છે તો અગર તમારું એ જે કોન્ફિડન્સ જે છે તમારું જે ડિસિશન મેકિંગ જે છે એ ઇન્વેસ્ટ ઇઝ વેરી સ્ટ્રોંગ તો ઇટ ઇઝ વેરી મચ પોસિબલ કે આ બધી ઇન્ફોર્મેશન તમને મળે છે એ તમારા ટ્રેડિંગ પ્લાનને ઇમ્પેક્ટ કરવાની જ છે સો હાઉ દેન ડુ યુ ડિસાઇડ કે હું બધા ડિસ્ટ્રેક્શનને એક બાજુ મૂકીને મારા ટ્રેડિંગ પ્લાનને ફોલો કરીશ એ ત્યારે જ થઈ શકે જ્યારે તમે એટલા હન્ડ્રેડ પર્સન્ટ કોન્ફિડન્ટ છો તમારા ટ્રેડિંગ પ્લાન પર યુ ઓર વેરી શ્યોર કે તમારો ટ્રેડિંગ પ્લાન વર્ક કરે છે યોર વાય તમારું જે વાય છે ધ રીઝન ઓફ ટ્રેડિંગ એકદમ શ્યોર છે દેટ્સ વાય ઓલવેઝ આસ પીપલ હુ કમ ટુ મી ઓન ટ્રેડિંગ ઇન્વેસ્ટિંગ કે હાઉ બેડલી યુ વોન્ટ તમને સક્સેસ કેટલી બેડલી જોઈએ છે આમાં એ એ દર્શાવે છે કે તમને તમને એટલું બેડલી સક્સેસફુલ ટ્રેડર ઇન્વેસ્ટર બનવું છે કે તમારી માટે બીજું કોઈ મેટર નથી કરતું તમારું ફોકસ જાળવી રાખવામાં આ તમારો વાય છે એ બહુ મોટી મદદ કરશે કે તમને કેમ સક્સેસફુલ બનવું છે આ સિસ્ટમ આ બિઝનેસમાં અગર તમારું એ રીઝન હશે કે મને સક્સેસફુલ એટલે મળવું છે એટલા માટે બનવું છે કે આઈ વોન્ટ ટુ ક્રિએટ પેરેલ સોર્સ ઓફ ઇન્કમ મને મારી માટે મારા ફેમિલી માટે એક સારી લાઈફસ્ટાઈલ બિલ્ડ કરવી છે મને ફ્રીડમ જોઈએ છે આઈ ડુ ઓ ગો ટુ વર્ક કે મને કોઈ બિઝનેસ નથી ચલાવો મને ફ્રીડમ જોઈ છે બિકમ અ ટ્રેડ ઇન્વેસ્ટર એ તમારું જેટલું સ્ટ્રોંગ હશે એટલું જ તમે ઇઝીલી તમારી સિસ્ટમ અને પ્રોસેસ ફોલો કરી શકશો એટલું જ તમે ઇઝીલી ડિસ્ટ્રેક્શનથી ડીલ કરી શકશો રાઈટ એન્ડ ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ધ નેક્સ્ટ ટ્રેડિંગ મિસ્ટેક ઇઝ કે આપણે આપણી ટ્રેડિંગ સિસ્ટમ તો બનાવીએ છીએ લેકિન આપણે એક સ્ટેપ આગળ જઈને વી એન્ડ ઓફ ફોલોઇંગ ટુ મેની ટૂલ્સ બહુ બધા ટૂલ્સ ફોલો કરીએ છીએ અને સમવેર આપણને એવું લાગે છે કે ધીસ ઇઝ અ વે ટુ ગો અ વેરી ફની ઇન્સિડન્ટ જ્યારે હું નવું નવું ટ્રેડિંગ અને ઇન્ડસ્ટ્રી શીખી હતી અને ત્યારે નવું નવા ટૂલ્સ એક્સપ્લોર કરતી હતી નવી સિસ્ટમ અને પ્રોસેસ એક્સપ્લોર કરતી હતી ત્યારે મારે એવું માનવું હતું કે જેટલા વધારે ટૂલ્સ છે મારી સિસ્ટમ પર મારા કમ્પ્યુટર સ્ક્રીન પર એટલું જ વધારે હું ઇન્ટેલિજન્ટલી ટ્રેડ કરીશ બિકોઝ એટલું જ વધારે હું બેટર એનાલિસિસ કરીશ એન્ડ ઓન્ડલો ઇટ વોઝ જસ્ટ ધ રિવર્સ આઈ જસ્ટ ડિસ્કવર્ડ કે અંધો રિવર્સ છે ટીલ ધ ટાઈમ મને ખબર પડી કે આ એટલા બધા ટૂલ્સ ફોલો કરવાથી जितला टूल्स ते फॉलो कर सो एट कन्फ्यूजन बिकॉज तब इजीली डिशीजन नहीं सको ए देट टाइम जय सक्सेसफुल ट्रेडर्स इन्वेस्टमेंट स्टडी करती थी लोगों ने चार्ट स्क्रीन जो थी इट वॉज सो क्लीन जस्ट द प्राइस एंड वन इंडिकेटर दैट ऑल तारी मैं रियलाइज थ सक्सेस इज ऑल अबाउट सीम्प्लिटी एक ब्यूटिफुल पोर्ट है मार मेन्टर हमेशा कहता है कि अगर तमने अगर तक तम कोई शो ऑफ करवो રાઈટ યુવાનું શો ઓફ સમથિંગ તો તમે એની કોઈ વસ્તુને કોમ્પ્લિકેડ બનાવો લેકિન અગર તમને રિઝલ્ટ જોવે છે તો તમે એને સિમ્પલ બનાવો તો તમે તમારી જ તમને પૂછવાનું છે કે વાય આર યુ ક્યોર તમે આ જે કરો છો ટ્રેડિંગ ઇન્વેસ્ટિંગ સેની માટે કરો છો કોઈને દેખાડવા માટે કરો છો કે તમે તમારી લાઈફમાં પોતાની જાતને રિઝલ્ટ ક્રિએટ કરવા માટે કરો છો બિકોઝ દેટ ઇઝ વેર વે ધિસિશન મેકિંગ ઇઝ સો ઇન્સ્પાઈટ ઓફ યુના મોસ્ટ ઓફ અસ આપણને કેટલા બધા ટૂલ્સ અને ટેકનિક્સ ખબર હોય છે રાઈટ ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપ ઓફ સિસ્ટમ્સ હોય હરેક સિસ્ટમના અલગ અલગ ટૂલ્સ હોય પણ સક્સેસફુલ ટ્રેડ ઇન્વેસ્ટર એ જ છે જે જાણી લે કે મારા બિહેવિયરલ પરફોર્મન્સ પર મારી ટેમ્પરામેન્ટ પ્રમાણે મને કઈ સિસ્ટમ સૂટ થાય છે અને એની માટે મને કયા ટૂલની જરૂર છે અને ઓનલી ફોકસ ઓન દેટ અ બ્યુટિફુલ ધેટ યુ ઓલવેઝ ટેલ આ પીપલ ઇઝ ગો ડીપ નોટ બ્રોડ સક્સેસ એને જ મળે જે ડીપ જાય વિચ મીન્સ કે કોઈ બી એક ટૂલ કા તો બે ટૂલ તમે સ્ટડી કરો ઇન મગર એને એટલા એટલા ડિટેલમાં સ્ટડી કરો એટલી ડેપ્થમાં સ્ટડી કરો દેટ યુ એ ટૂલથી તમે ટ્રેડ કરો ત્યારે યુ આર હંડ્રેડ પર્સેન્ટ સક્સેસફુલ અને સક્સેસનું મિનિંગ ટ્રેડિંગમાં એ નથી કે તમે ઓલવેઝ પ્રોફિટ કમા અગેન સે સક્સેસફુલ સક્સેસનું મિનિંગ એ છે કે તમે કન્સિસ્ટન્ટલી એક બિઝનેસથી જેમ ટ્રેડ કરો બિકોઝ યુ અસ શ્યોર કે તમે કે બિઝનેસથી જેમ ટ્રેડ કરશો તો પ્રોફિટ્સ તો આવવાના જ છે અને જ્યારે કે હરેક બિઝનેસની સિઝન્સ આવતી હોય છે ઉતાર ચઢાવ થતો હોય છે એવી રીતના જ હરેક ટ્રેડરના ઇન્વેસ્ટરના જીવનમાં પણ એવું જ થતું હોય છે પણ સક્સેસફુલ ટ્રેડ ઇન્વેસ્ટર એ છે કે એના જીવનમાં હાઇઝ હાયર હોય અને લોઝ પણ થોડા હાયર હોય રાઇટ સો દેટ ઇઝ વોટ અ સક્સેસફુલ ટ્રેડ ઇન્વેસ્ટર ઇઝ ઇન ડેફિનેશન આ છે તો તમારા જીવનમાં ક્યાં તમે ડેપ્થમાં જાઓ છો રાધર ઝેન ફોકસિંગ ઓન સુપરફિશિયલ દસ ઇન્ડિકેટર ભણો પણ એટલા સુપરફિશિયલ લેવલ પર ભણો કે ક્યારેક કોઈ ટ્રેડ આવે તો તમે પોતે કન્ફ્યુઝ થઈ જાઓ કે આ ઇન્ડિકેટર આમાં કેવી રીતના અપ્લાય કરો વન ઓર ટુ ઇઝ મોર દેન તમારે એની વધારે ડીપ જવાની જરૂરત જ નથી તમારું ટેમ્પરામેન્ટ શું છે તમારો એન્ડ ગોલ શું છે તમને કઈ ટાઈપ ઓફ ટ્રેડિંગ સૂટ થાય છે એ બેસિસ પર પહેલાં એક સિસ્ટમ ડિસાઇડ કરો કે મને ટ્રેન્ડ ફોલોઇંગ સિસ્ટમ કરવી છે કે હું વધારે યુ નો આઈ હું વધારે રિસ્ક લેવા તૈયાર છું કે મને ઓપ્શન્સ ટ્રેડિંગ કરું છું મને કોમોડિટીઝ ટ્રેડ કરવા છે એકવાર એ નક્કી થઈ જાય દેન ડિસાઇડ કે તમને કયું ટૂલ કમ્ફર્ટેબલ છે राइट दो आई ग्रोप विथ विशाल ही टॉट मी आरएसआई ना मस्टर है बट आई कूड नॉट जस्ट अंडरस्टेड आरएसआई मैं एड्स में मेरी डेप्थ हासिल करी थी वेर आई वॉज अ लॉन्ग टर्म प्लेयर पोजिशनल ट्रेडिंग और ट्रेंड फॉलोइंग ट्रेडिंग तो मैंने एडिएस एकदम सूट थे गय रियल इवेंट बीप इन स्टडी एडक्स तो आ क्वेश्चन तुमने मैं पूछ तुम्हें जातने पूछा कि वेर डू आई वोट टू गोल दी मैंने डेप्थ सेमा जो है राइट बहु बधा टूल्स तमारी स्क्रीन पर आज बदा काढ़ी ना को टूल्स स्क्रीन पर कोई जगह नहीं जस्ट गीव वन और टू टूल्स अलॉंग विथ द प्राइस तुम शोर्ट राइट द नेक्स्ट ट्रेडिंग मिस्टेक देट वी मेक ऑलवेज इज के अपने इमोशनल डिशीजन मेकिंग करिए अपने ह्यूमन बींग्स वी आर सोशियल बींग्स इमोशन्स अपना पार्ट है घा कहें कि हूँ इमोशन्स बहार काी ना ट्रेड करूट इज नोट पॉसिबल माइ फ्रेंड बिकॉज दे आर पार्ट ऑफ यू इट इज नोट पॉसिबल आपने जीवन में आप कोई हाथ में ट्रबल करते हो तो इट इज नोट पॉसिबल के हाथ काढ़ दूर फेंकी दीजिए वी हेव टू लर्न हाउ टू लीव विथ अ ब्रोकन हेन्ड तो इमोशन्स तो ये इमोशन्स मेकस हुआ ઇમોશનલ ડિસિશન મેકિંગ જ્યારે તમને લાગે કે તમે ઇમોશનમાં આવી રીતે ટ્રેડ કરો છો ધ બેસ્ટ થિંગ ટુ ડુ ઇઝ ટુ ટેક અ બ્રેક તમારી તબિયત નથી સારી તમને લાગે છે કે ફિઝિકલ ડિસેબિલિટી તમને ઇમ્પેક્ટ કરે છે ટેક અ બ્રેક તમારું કોઈ રિલેશનમાં ઈશું છે ટેક અ બ્રેક તમે બહુ મોટો પ્રોફિટ કરી નાખ્યો છે એન્ડ દેન યુ આર ટુ મચ એક્સાઇટેડ ટેક અ બ્રેક તમે બહુ મોટો લોસ કરી નાખ્યો છે યુ આર વેરી અપસેટ ટેક અ બ્રેક ઇમો તમને જરા પણ એવું લાગે કે ઇમોશનલી મારો ડિસિઝન મેકિંગ ઇમ્પેક્ટ થાય છે જસ્ટ ટેક અ બ્રેક અને તમને કેવી રીતના ખબર પડશે જ્યારે તમે તમારા પ્લાનને ડાઉટ કરવા લાગશો જ્યારે તમે બહુ અતિશય ક તો સેડ હો તો એક્સાઇટેડ હોય અને યુ સ્ટાર્ટ ડાઉટિંગ ધ પ્લાન કે ના આ સિસ્ટમને હું બેટર કરું ના આ સિસ્ટમ તો ચાલશે જ નહીં વેન યુ ગેટ ટુ દેટ તમને ખબર પડે કે આ તો હું ઇમોશનલ ડિસિઝન કહું છું એન્ડ આઈ નીડ ટુ ટેક અ બ્રેક ટ્રસ્ટ મી ગાઈઝ આ આવા સમયમાં બ્રેક લેશો એ તમને વધારે બેનિફિશિયલ ફીલ રાઈટ એન્ડ ધેટ ટેક્સ મી ધ લાસ્ટ વન જે કહે છે કે સો મેની ઓફ ફાસ ટ્રેડ વિધાઉટ અ પ્લાન કોઈ પ્લાન વગર ટ્રેડ કરે પ્લસ પ્લાન વગર ટ્રેડ કરવાનું ઇઝ ઇઝ સેમ એઝ કે તમે કોઈ જંગલમાં કે કોઈ મોટા એકદમ ભરેલી સિટીમાં એન્ટર થાવ છો ટુ ગો ટુ ફ્રોમ પોઈન્ટ એ ટુ પોઈન્ટ બી વિધાઉટ અ મેપ કોઈ ગૂગલ મેપ વગર કંઈ હું કોઈ ફોરેસ્ટમાં કોઈ કોઈ સિટીમાં એન્ટર થઈશ તો હું શું પૂછી શકીશ મારા ડેસ્ટિનેશન પર હું લોસથી જઈશ વચ્ચે બિકોઝ મારી પાસે કોઈ મેપ નથી તમારું ટ્રેડિંગ પ્લાન તમારો ગૂગલ મેપ છે તમારે કેવી રીતના ક્યાં જવાનું છે અને ટ્રેડિંગ પ્લાન ચાર રીતના હોય છે એક તો તમારે કરવાનું છે કઈ સિસ્ટમ હું ફોલો કરીશ સેકન્ડ એ સિસ્ટમ માટે હું કયા ટૂલ ફોલો કરીશ થર્ડ આ સિસ્ટમ અને આ ટુલથી હું કેટલું રિસ્ક મેનેજમેન્ટ ફોલો કરીશ કેટલું રિસ્ક લઈશ અને ફોર્થ કે હું મારા ઇમોશન્સ સાથે કેવી રીતના સંભાળીશન્સ મારા ઇમોશન્સ ઇમ્પેક્ટ ન કરે વન્સ તમારા ચાર અમે આ ચાર વસ્તુને ચાર ટ્રેડિંગ પિલર્સ કહીએ છે એકવાર તમારા ચાર પિલર્સ પ્લેસમાં છે દેટ મીન્સ તમારું ગૂગલ મેપ પ્લેસમાં છે પછી તમને કોઈ ટેન્શનની જરૂર નથી તમને કોઈ ડિસિઝન મેકિંગની પણ જરૂર નથી તમારું ડિસિઝન થઈ ગયું છે ઓલ ધેટ યુ હેવ ટુ ડૂ વેન ધ માર્કેટ ઓપન્સ ઇઝ ટ્રેડ ધ પ્લાન માર્કેટ ટાઈમે આપણને ડિસિઝન લેવાની કોઈ જરૂર નથી જેટલા પણ ડિસિઝન ડિસિઝન્સ હતા તમે માર્કેટ પહેલાં લઈ લીધા એકવાર માર્કેટ શરૂ થઈ ગયું બસ ટ્રેડ ધ પ્લાન એન્ડ દેન યુ આર સોર્ટેડ તમે જોયું માય ફ્રેન્ડ્સ ઓલ ધી સેવન ટ્રેડિંગ મિસ્ટેક્સ તમને ક્યાં ને ક્યાં રેゾનેટ કરીવી હશે બીકોઝ એઝ આઈ સેડ ઇન ધ બિગિનિંગ કેન આઈ કે ઓલ ઓફ us હેવ ડન ધીસ મિસ્ટેક્સ ધ આઈડિયા ઇઝ કે એકવાર તમે અવેર થઈ જાવ આ સાતે સાત મિસ્ટેક થી ધેન વી હેવ ઓલરેડી ઓલરેડી ડિસ્કસ કે કેવિતના તમે એમાંથી બહાર આવી શકો just take small baby steps to come out and then તમે જોશો કે તમારું ટ્રેડિંગ અને ઇન્વેસ્ટિંગ બિઝનેસ પર કેટલો મોટો પોઝિટિવ ઇમ્પેક્ટ પડે છે થેન્ક યુ સો મચ ફોર લિસનિંગ